તો ચાલો, hello, good morning, good afternoon. તો ચાલો, આજે જો ફૈબાના ઘરે ગોયણી જમવાની છે, તો જીએનસી અહીં આવી છે અને મનીષાબેન આવી ગયા છે ઠંડાનું ફ્રૂટી લઈને બધી છોકરીઓ માટે. તો ફૈબા જો છોકરીએ જમી લીધું છે, હું થોડીક મોડી આવી. તો જો બતાવું. તો જો અહીંયા ફૈબા બધું આ છોકરીઓને આપવા માટે રેડી કરે છે. માતાજીને ભોગ ધરી દીધો છે.
ક્યાં રેણુકા?
તો જીએનસી જમ્યું નથી ને તોય જીએનસી લાઈનમાં બેસી ગઈ છે. જીએનસી, તારે જમવાનું બાકી છે દીકા. તું મોડી આવી, તું મોડી આવી એટલે ગેલી. આમ ઊંચી હોઈ જા. જો રાજભાઈને વીડિયો મોકલવાને મનીષાબેન વીડિયો ઉતારે છે. તો રાજભાઈને લંડન મોકલશે પછી વીડિયો ઉતારીને કે આજે અહીંયા છોકરીઓ જમાડી હતી. નાનકડો ફ્રોક? ક્યાં નાનકડો ફ્રોક? જીયાંશી, જીયાંશી, આમ જો. આ તું ને બકાઈ નહીં તો.
જીયુબેન, અમારા જીયુબેન. જે જે વાલા છે ને, જે જે વાલા છે.
આમ આવી જા, નીચેથી ઉતરી જા દીકા, આમ સાઈડમાંથી.
બસ. હાલો.
તો જો અહીંયા હું મારી જમવાની ડીશ રેડી કરું છું. જીએનસીને બેસાડી દીધી છે જમવા. તો જીએનસીને ખીર ને પૂરી જ ખાવી છે. તો બટાટાનું શાક, ઢોકળા, પૂરી, ચટણી, લાડવા, ખીર, પછી અહીંયા ભૂંગળા, ચણા અને ગાંઠિયા એ વાં છે, ઓલી બાજુ પડ્યા છે. તો ચાલો જમવા બેસી જઈએ. જીએનસીને મીઠી વસ્તુ જ ભાવે એટલે એ જ ખાચી. તો જો હવે જીયાંશી અને Tanish છે ને બે એક બંદૂક હાટું બે જણા, આ કે હું કરું ને આ કે હું કરું. જીયાંશી, આમ આમ ઊંચી હોય આ દીકા. જીયાંશીનો પર્સ લઈને આવી જો. જીયાંશી, તારો પર્સ બતાડતો. આપણે આ બતાડ્યો તો નહીં ને? જીયાંશીનો આ નાનકડો પર્સ એક ના બતાડ્યો તો એ તમને જો બતાવું. જો ફઈબાનો આજે બર્થડે છે ને એટલે છોકરીઓ જમાડી હતી. તો મને ખબર ના હતી, પણ રાજનો હમણાં ફોન આવ્યો ને એટલે ખબર પડી કે મમ્મી હેપી બર્થડે, એટલે ખબર પડી. તો જો રાજભાઈ યારે ફોનમાં વાત કરે છે.
જોયું? મોકલ્યા ફોટા ને મોકલ્યા ને? નથી મોકલ્યા? ફોટા નથી મોકલ્યા ને મોકલું ને હજી કઈ?
હેપી બર્થડે, હેપી બર્થડે કહે ને તો મનીષાબેન જઈને રાજને હેપી બર્થડે કહી આવી કે હેપી બર્થડે. હું કઈનો બર્થડે એનો નથી બર્થડે, ફઈબાનો બર્થડે છે. તો હા. કોનો બર્થડે છે? ફઈબાનો બર્થડે છે. હમણાં આવે ને એટલે કહેજો હેપી બર્થડે. તો અમે આવી ગયા છે. જીયાંશીએ જમી લીધું છે, ગોયણી જમીને અમે આવી ગયા છે. અને જો જીયાંશી તમને બતાવે છે કે આજે શું લઈ આવી, ગોયણી જમવા ગઈ હતી ત્યાંથી. તો જીયાંશીને આવીને મેં નવરાવી દીધી અને ફ્રેશ કરી દીધી. તો એ હવે ફોડી ફોડી થઈ ગઈ નહીં દીકા? તો બતાવો. હા, વેફર, પછી? કેળાની વેફર, પછી? હા, પછી? ના, હું ફટોફટ કાઢવા માંડું. જીયાંશી બહુ ધીરે ધીરે કાઢે છે. નાખ દે. હા, અને એક ફ્રૂટી જીયાંશી પી ગઈ. એક ફ્રૂટી હતી નહીં, એ ફ્રૂટી જીયાંશી પી ગઈ. શું છે હવે એમાં? ખાલી ખાલી. તો એક ફ્રૂટી હતી એ જીયાંશી પી ગઈ. અને ભાઈની ફ્રૂટી ને વેફર ને એ આપણે મૂકી દીધું, કારણ કે ભાઈ આજે સ્કૂલે ગયો છે એટલે ભાઈ આવીને ખાશે. તો ભાઈ માટે હતું એ મૂકી દીધું. તો જીયાંશીનું જો, એ સાંજે ખાજે, મૂકી દે, અત્યારે સુવાનું. જો તારા દાંત બતાવજો. જો નાના નાના દાંત છે ને તારા, એ પછી સડી જાહે હો, ચોકલેટ વધારે ખાય તો.
ના સડી જાય.
કોને કીધું ના સડી જાય?
પપ્પા.
લાવ કાઢી દઉં. છે ખાઈ લીધી ચોકલેટ. આ ગંદાડી. મમ્મીએ ગોલી રેડી કરી દીધી છે અને હવે હું સૂઈ જાઉં છું. તો ચાલો, આજે મારો નાનકડો વિડીયો તમને બધાને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. પછી બોલ.
સબસ્ક્રાઇબ કરજો.
પછી?
લાઈક કરજો.
બાય.
બાય.